વરસાદના બીજા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે ત્યારે મધ્ય દક્ષિણ ગુજરાત સહિત વિસ્તારોમાં અતિભારે વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ. રાજ્યમાં ખાસ કરીને મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ગતરોજથી ભારે વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો છે. આ સાથે આગામી 7 દિવસ રાજ્યમાં અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે એકસાથે ચાર સિસ્ટમ સક્રિય થવાના કારણે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આજની આગાહીની વાત કરવામાં આવે તો સુરત અને ભરૂચમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે, તો બોટાદ, ભાવનગર, આણંદ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ અને છોટાઉદેપુરમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું. હવામાન વિભાગ દ્વારા સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં સમગ્ર મહિના દરમિયાન ગુજરાત રાજ્યમાં કેવું વાતાવરણ રહેશે અને કેવો વરસાદ રહેશે તે અંગેની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત ચોમાસા દરમિયાન ગુજરાતના તાપમાનમાં ઉતાર ચઢાવ થતા હોય છે, તેવામાં વર્ષ 2023માં સપ્ટેમ્બર માસમાં વરસાદનું પ્રમાણ સામાન્ય કરતાં ઓછું રહેતા તાપમાન વધારે નોંધાયું હતું. જ્યારે આ વર્ષે હવામાન વિભાગની આગાહી અનુસાર સપ્ટેમ્બર માસમાં 109% વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે વર્ષ 2024માં સપ્ટેમ્બરમાં સામાન્ય કરતાં વધુ વરસાદ રહેશે. જો કે તેના કારણે મહત્તમ તાપમાનમાં ગત વર્ષની તુલનામાં 3 ડિગ્રી સેલ્સિયસ તાપમાન ઓછું નોંધાય તેવી શક્યતા સેવાઈ રહી છે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।